અમદાવાદમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. અમરાઈવાડીની ગોપાલનગર સોસાયટીમાં લુખ્ખા તત્વોનો ત્રાસ જોવા મળ્યો. હથિયારો સાથે સમગ્ર વિસ્તારને બાનમાં લીધું. કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીના કાર્યક્રમમાં આતંક મચાવ્યો. લુખ્ખાઓ ત્રાસ ફેલાવતા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. પોલીસે સીસીટીવીને આધારે તપાસ શરૂ કરી છે. સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, અમદાવાદમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે, વધુ એક ઘટના સામે આવી છે, શું વિગત?
જી નેહા, જે પ્રકારે અમરાઈવાડીમાં ફરી એક વખત અસામાજિક તત્વોનો એક આતંક સામે આવ્યો છે. ગોપાલનગર સોસાયટી જ્યાં આવેલી છે, જ્યાં તેના રહીશો કૃષ્ણ જન્મોત્સવની તૈયારી કરી રહ્યા હતા અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન કેટલાક અસામાજિક તત્વો હથિયારો સાથે પોતાના વાહનો લઈને આ જે સોસાયટી હતા તેની અંદર ધસી આવ્યા હતા અને ત્યારબાદ અસલી ગાળાગાળી કરીને આ જન્મોત્સવ અટકાવવા માટેનો આતંક મચાવ્યો હતો અને સમગ્ર સોસાયટીને બાનમાં લીધી હતી. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં અસામાજિક તત્વો હથિયારો લઈને આવી રહ્યા છે અને રહીશો સાથે ટકરાર કરતા પણ નજરે પડી રહ્યા છે. આ સમગ્ર મામલો અમરાઈવાડી પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો, કારણ કે મોડી રાત સુધી અસામાજિક તત્વોએ આતંક મચાવીને સમગ્ર વિસ્તારને બાનમાં લઈને રાખ્યું હતું. જે મામલે હાલ તો અમરાઈવાડી પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરીને જે સીસીટીવી ફૂટેજ છે, જેમાં અસામાજિક તત્વો જે આતંક મચાવ્યો હતો તે કોણ છે અને તેને લઈને હાલ જુદી જુદી ટીમો બનાવીને તેઓની શોધખોળ શરૂ કરી છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર.